પાલિકા ફક્ત નોટિસ ચોંટાડીને સંતોષનામાને નક્કર પગલાં ભરે વિપક્ષ નેતા પાયલ સાકરિયા ગેરકાયદે કામોની ભલામણ કરનારનું નામ જાહેર કરવામાં આવે પાયલ સાકરિયા ગઈકાલે સચિન પાલિકમ ખાતે જે દુર્ઘટના બની અને સાત જેટલા નિર્દોષના મોત થયા તે સંદર્ભે વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ તંત્ર અને ભાજપ શાસકોની ઉગ્ર ટીકા કરી હતી પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાત અને ખાસ કરીને સુરતમાં પણ અવરનવર છાસરા આવી દુર્ઘટના ઘટતી હોય છે અને પાલિકા નોટિસ આપીને સંતોષ માને છે અથવા કાર્યવાહીના નામે ઢોંગ કરે છે ફાઇલ સાકરિયાએ ઉમેર્યું હતું કે ગત મહિને રાજકોટ ગેમ ઝોનમાં બનેલ ગોઝારી ઘટના પછી સુરતમાં આડેડાડ સીલ મારવાનું કાર્ય ચાલુ કરવામાં આવ્યું હતું તે દરમિયાન ગાંધીનગરથી પણ કમિશનર અને ડેપ્યુટી કમિશનર સાથે મિટિંગ લેવાઈ હતી જેમાં સ્પષ્ટ સૂચનાઓ મળી હતી કે શહેરમાં જે કોઈપણ વિસ્તાર બિસ્માર અને જર્જરિત બિલ્ડિંગો છે અને નોટિસ આપી એનો સર્વે કરી ખાલી કરવામાં આવે ત્યાં વસતા આશ્રિતોને બીજે સ્થળાંતર કરવામાં આવે તેમ છતાં પણ આટલું જર્જરિત બિલ્ડિંગ હોવા છતાં ફક્ત નોટિસ ચોંટાડી પાલિકાએ સંતોષ માન્યો અને સાત જેટલા નિર્દોષ લોકોના મૃત્યુ થયા કાયલ સાકરીએ ઉગ્ર સ્વરના જણાવ્યું હતું કે ગેરકાયદે બાંધકામ માટે જે કોઈ વ્યક્તિ કોઈ પછી ભલે એ રાજકીય વ્યક્તિ કેમ ના હોય એના નામ સાથે એવા લોકોને ખુલ્લા કરોસ્કાર આપણે સૌ જાણીએ છીએ ગઈકાલે સચિન પાલીની અંદર જે છ માળનું બિલ્ડિંગ જે ધરાશાયી થયું અને એમાં સાત જેટલા લોકોનો મૃત્યુ થયા ખરેખર ખૂબ જ ગંભીર અને દુઃખદ ઘટના હતી આવી ઘટના આપણા રાજ્યની અંદર અને આપણા શહેરની અંદર અવારનવાર બનતી હોય છે અને આવી દુર્ઘટનાઓમાં નિર્દોષ લોકોના જીવ જતા હોય છે દર વખતે જ્યારે આવી કોઈ દુર્ઘટનાઓ બને છે એટલે થોડા દિવસ માટે દેખાડા માટે અલગ અલગ જગ્યાઓ પર કાર્યવાહી કરતા હોય છે કાર્યવાહીના ઢોંગ કરતું આ તંત્ર દેખાતું હોય છે થોડા સમય પહેલાં રાજકોટની અંદર દુર્ઘટના બની અને એ દુર્ઘટના બાદ સુરતની અંદર અલગ અલગ જગ્યાઓમાં જેમ ફાવે એમ સીલ મારવામાં આવ્યા અને કાર્યવાહી દેખાડા માટેની કાર્યવાહી કરવામાં આવી અને એ સમય પછી જ્યારે પ્રી મોન્સૂન કામગીરી ચાલતી હતી એ સમય દરમિયાન માનનીય કમિશનરશ્રી અને ડેપ્યુટી શ્રીઓ સાથે એક ગાંધીનગરથી એક મિટિંગ લેવાઈ હતી કે જેમાં સૂચના અપાઈ હતી કે સુરતની અંદર જેટલી પણ બિસ્માર અને જર્જરિત મિલકતો છે એ તમામ મિલકતોને તપાસ કરવામાં આવે સર્વે કરવામાં આવે સીલ મારવામાં આવે ને તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવે જેના કારણે કોઈપણ દુર્ઘટનાનો શિકાર કોઈ પણ નિર્દોષ વ્યક્તિ ના બને પરંતુ તંત્રની બેદરકારી અને શાસકોની બેદરકારીના કારણે આ દુર્ઘટના બની છે અમારી આ દુર્ઘટનામાં એટલી જ માગણી છે કે જે નિર્દોષ લોકોએ જીવ ગુમાવે છે એમને ન્યાય મળે એના માટે તંત્રના અને જેમ કે આ જે સુરત મહાનગરપાલિકાના જે કોઈ અધિકારી જવાબદાર હોય કે જેમણે સર્વે કર્યો નોટિસ આપી નોટિસ આપ્યા બાદ સીલ મારવાની કાર્યવાહી ના કરી આ તમામ પ્રકારની પ્રોસેસની અંદર જે કોઈ આમાં ગુનેગાર હોય એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને આવા ગેરકાયદેસર બાંધકામોને જે કોઈ પ્રોત્સાહન આપે છે જે કોઈ નેતાઓની ભલામણ છે એમના નામજોગ ફરિયાદ થવી જોઈએ જેના કારણે ભવિષ્યની અંદર આવી કોઈ દુર્ઘટના ના બને આવી રીતના કોઈ ગંભીર જે દુર્ઘટનામાં જે નિર્દોષ લોકો છે જીવ ગુમાવે છે આવી કોઈ દુર્ઘટના ના બને એના માટેની અમારી માગણી છે કે તંત્ર સામે અને જે કોઈ શાસકો છે જે કોઈ નેતાઓ છે જેમની ગંભીર બેદરકારીના કારણે અને જેમની ભલામણથી આવા ગેરકાયદેસર બાંધકામો બને છે એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થાય એમના વિરુદ્ધમાં ફરિયાદ નોંધાય